જય દ્વારકાધીશ, જય માં મોગલ બધાને. આપણા નવા બ્લોગમાં ને હું જાઉં છું હમણાં કપાસમાં. જો એમ કે હવે કપાસ છે ઘણો બધો ફૂટી ગયો છે, તો વીણવાનો છે. મને એકવાર વીણવાનું શરૂ કર્યું હતું, થોડુંક વરસાદ, છેલ્લો જે વરસાદ આવ્યો ને એનાથી પહેલે વરસાદ પહેલે ચાલુ કર્યું હતું. છ કિલા વીણ્યું મેં એકલીએ જ, એક પછાડ જ ખાલી. પછી વરસાદ આવી ગયો હતો એટલે પછી બંધ થઈ ગયું કામ. ને હમણાં એ મગફળીનું કામ ચાલુ છે. તમને બધાને કદાચ ખબર હોય તો ખબર જ હશે. તો ત્યાં મમ્મી પપ્પાને બધા ત્યાં ગયા છે ને આજે હું ત્યાં નથી જતી. તો વિડીયો તો બતાવ્યો છે. એમ મને એમ થાય છે કે કપાસ વીણું, જો કેટલો બધો ફૂટી ગયો. હવે કપાસમાં ઉપર દોડવા એટલા થઈ ગયા ને કપાસ વળી ગયો છે. તો હવે વીણવામાં થોડી તકલીફ પડશે, કેમ કે બધા એક ઉપર આવી ગયા છે. માં વધારે વધારે ડેડવા છે એ બધા ઓરી ગયો કપાસ. તો વીણવાનું ચાલુ કરું, તમને બતાવીશ. મગફળીનું કામ પણ બતાવીશ, જઈશ. ઘરનું બધું કામ પતાવી દીધું છે. વધુમાં વધુ તો થોડું થોડું બાકી રહી જાય, પણ કામ પતાવી દીધું ને હવે કરું ચાલુ. ને આજે શર્ટ પહેરી લીધો છે, કેમ કે તડકો એ બહુ છે. તડકાનો તો નહીં, પણ હવે કપાસ બધા ઉપર ઓરી ગયો એ તો શિયાળો છે હમણાં, તો ઝાડવાના લાગે છે હાથ ઉપર, રોળા થઈ પડે એટલા માટે. તો હવે ક્યાંથી ચાલુ કરું ખબર નહીં, કેમ કે આ બાજુ પાણી ચાલુ જ છે અને કાલે પીવડાવ્યું છે એમાં ગારો છે, તો ગારામાં તો નહીં થાય. આ બધું જો કાલે પરમ દાડે પીવડાવ્યું છે એટલે ગારો છે આમાં. જેટલું વીણા એટલું વીણું. તમે જો ટાઈમલેસ વિડીયો, બાકી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઘોડો મને અહીંયાથી જોવે છે. હું જ્યારે આ બાજુ આવીને વાતો કરું ને અહીંયાથી ઘોડો મને જુએ, તો હું જાઉં એના પાસે. જો આ રહ્યો. જ્યારે આ બાજુ આવો ને મને સાંભળી જાય. ભૂખ લાગી છે. હે હા, કપાસ વીણવાનો છે.
ત્યાંથી શરૂ કર્યું છે અને ત્યાં પહોંચી છું. હવે તરસ લાગી ગઈ છે, પાણી પી આવું. બાકી ફોનમાં એટલી સ્ટોરેજ નથી કે બધું ઉતારી લઉં, એટલે થોડું ઘણું ઉતાર્યું છે. ને હવે ચાર્જિંગ પણ નથી, એટલે ચાર્જિંગમાં મૂકી દઉં ફોન ત્યાં ઘરે, પાણી પી આવું ને પાછી આવું. ઘણો છે કપાસ તો, વીણ હું તો એકલી વીણીશ, જેટલું વીણાશે એટલું આપણે વીણતા રહીશું. હવે પછી પડી જાય, વધારે સૂકી જાય ને તો પડી જાય પછી. ઓલી વાડીનું તો ચાલુ જ છે, હમણાં બંધ છે, મગફળીનું કામ ચાલુ છે એટલે બંધ છે, બાકી ત્યાં ચાલુ જ છે, માણસો છે એ કરે છે. વડવાળો ખેતર ઉખરી ગયા હતા અને આજે સવારથી ચાલુ છે આપણા નદીવાળા ખેતરમાં. જો આજે લગભગ નહીં ઉઘરે. જો જય મોગલ. અમારો ભાઈ ખેડે છે ટ્રેક્ટર અને ગીત વાગે છે. કોપીરાઇટ ન આવે તો સારું, ન આવે આટલામાં શું આવે. બાકી અહીંયા પણ સારો જ છે, પણ બધે સારો જ છે. પછી કપાસ વીણવા જઈશ, હમણાં આવીશું થોડી વાર માટે અહીંયા જોવા માટે. શું કરવાનું છે બધા કમેન્ટ કરજો જરીક. હવે માવઠાની આગાહી આપે છે, કચ્છમાં તો છે નહીં વધારે, તો પણ કાંઈ નક્કી ન કહેવાય. બાકી હજી બધા ખેતર ભેગા તો નહીં થાય હમણાં, જે કરે ભગવાન, ભગવાન ઈચ્છા, આપણું કંઈ ન હાલે.
થાંભલો દેખાય ત્યાંથી ત્યાં છેક કર્યું, પછી બસ આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ. અહીંયા મગફળીમાં કામ નથી આપણું. તડકો બહુ છે ને મને ગરમી બહુ થાય છે. રાતી પી મારું મોઢું જો ધૂળ ને બધું વધારે ઉડે છે. આપણે કપાસ, હું તો ખાલી વિડીયો ઉતારવા આવી હતી હે તમને બતાવવા માટે. મારા ભાઈએ કીધું એક કર જા, તેનો તો વિડીયો કોઈ ઉતારી નહીં આપે. કરી લીધું, થાકી ગઈ. હવે જાઉં ઘરે. કપાસ વીણો, આપણને કપાસ બરોબર વાંધો ન હોય, એમ વધારે તડકો લાગે નહીં, કેમ કે કપાસ હોય ને આજુબાજુ થોડો થોડો છાંયડો પણ હોય, પવન ત્યાં સારો આવે છે. આ નીચો છે ખેતર નદીના પટ ઉપર, ગરમી થાય છે. જો આવડો મોટો પારો છે, અહીંયાથી કેટલી ઉપર વાડી છે અમારી, તે હવા સારી આવે ત્યાં જઈએ.